તો જય માતા મિત્રો, જય મોગલમાં, જય સુમરામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મોજમાં છો? અને અત્યારે જો આપણે છીએ ભેહુમાં, વાગ્યા છે 4:30 અને આજે આપણે ભેહુમાં છીએ. અને એક વાત, કારણ કે ભેહુમાં હતા અને આજે એક ભેં આપણે વિયાવી છે સવારમાંથી ભેહુમાં, અને અટાણે 4:30 વાગ્યા છે અને હાલતા કે આ તમે જોઈ શકો છો ખડાઈ છે પેલવેતરી, તેમને ખરિયા આવી ગયા છે અને હમણાં અહીંયા જાહે. અહીંથી આપણે ઘરે લઈ જાવીને ઓછામાં ઓછા 5-6 કિલોમીટર જેટલું દૂર છે અને ગારો પણ ગઢાણે એટલો છે, એટલે આજે ઘરે પુગાડવી પણ બહુ વખત થઈ જવાની છે. જોકે આપણા બધા માલ વિયાણા તે એક ભેંસ સિવાય બધા એ ઘરે જ વિયાણા છે. આજે આ સવારમાંથી વિયાવી હતી અને અટાણમાં વિયાઈ જાહે, કારણ કે જો ઘરે આવી ગયા છે, 4:30 વાગ્યા છે અને હજી ખોલો છે 5.5 કિલોમીટર જેટલું દૂર છે. એટલું આપણે ખેંચવું જ હોય, કારણ કે અહીં ગાડી પણ આવે એવું નથી, કારણ કે રસ્તામાં ગારો એવો છે અને વાહન કોઈ આવે એમ છે નહીં, એટલે આપણે હડીને લઈ જવું જોઈએ. તો પણ એ ભેંસ બેસી ગઈ છે. હવે આપણે ખેંચી લઈએ અને આગળ તમને વિડીયોમાં બતાવીએ હું આવે. હવે પોગાડવું તો જોહે જે થાય, તો હવે આપણે ખેંચીએ. તો અહીંયા જો માલ સરે છે અને આપણી ભેં વીંઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો, દાડમ વિયાણી છે એ અને પાડી બેન આવ્યા છે. જો કે આ છઠ્ઠી ભેં વિયાણી, તેમને પાડી આવી છે અને અહીંથી આપણે પોગાડવાની છે ઘરે. તો નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે જો 4:30 વાગ્યા છે અને આપણે એક ભેં વિયાણી છે દાડેમ, તેમને પાડી આવી છે અને એ પાછી જંગલમાં વિયાણી છે. એટલે હવે આને આપણે પોસાડવી જોઈએ. ભેહુંનું ટાણું છે હાલતા કેડે જવાનું, અને હવે ઘડીકમાં હાલશે પણ નહીં, અને આપણે એને તેડીને પોગાડવી જોઈએ, કારણ કે અહીંથી 4-5 કિલોમીટર આપણે દૂર લઈ જવાની છે. અહીં કોઈ વાહન આવે એવું નથી, એટલે આપણે હવે આને તેડીને પોગાડવાની છે હાથે.
ત્યારમાં જુઓ અહીંયા ગઈ છે, 4:30 જેવું થયું છે. હો તો મિત્રો ભેહું આપણી અહીંયા સરે છે અને વરસાદ આમથી જોરદાર આવે છે અને આપણી પાસે આ છત્રી એ નથી, વરસાદ આવે છે. તમે જોઈ શકો છો વાદળા થઈ ગયા છે હારામ હારા. અને આજે આપણી પાસે છત્રી બત્રી છે નહીં કાંઈ. ને બીજામાં કે ભેં અહીંયા ગઈ છે, તો હવે તેમને ઘરે તો પહોંચાડવી જો હે. વરસાદ ફૂલે ફૂલ આવવાનો છે અને પાડી છે પણ હાલશે નહીં, કારણ કે ઘડીક પોરો થઈ ગયો હોય ને તો હાલીને ઘરે પહોંચી જાય, ઘણા ઘડી હાલ્યા કરે. પણ હવે ભેહું કેડે ચડવાની તૈયારી છે એટલે ઘડીકમાં હાલે નહીં. જોકે બપોર ઓસાળ વૈયાણી હોય ને 2 કલાક ખોટી થઈ ગઈ હોય તો તે પહોંચી જાય, પણ અત્યારે તો ન પહોંચે, કારણ કે હવે હાલવાર ભેહુંને કેડે ચડવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે પહોંચાડવાની છે. પણ હવે એમ છે બધું. તો અત્યારે જુઓ એ સાટી રહી છે અને માલ આપણા હજી સરી ગયા છે. વરસાદ એ આગળ ફૂલે ફૂલ આવવાની તૈયારી છે.
ક્યાં પારું?
ઓ મારો ભેહુંમાં ને આવે છે આપણે એક ભેં વિયાણી છે. નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે તો આપણે ભેહુમાં જઈએ અને આપણી એક ભેં વિયાઈ ગઈ છે, 4:30 જેવું થયું છે અને અહીંથી આપણે એને ઘરે પહોંચાડવાની છે, કારણ કે હજી રસ્તો છે લાંબો, 5.5 કિલોમીટર જેટલું છે. અને પાડી આવી છે અને પાડી છે બહુ મોટી, આને માથે આપણે ઉપાડી અને ઘરે લઈ જવાની છે.
તો અત્યારે જુઓ હમણાં જ હજી ભેં વિયાણી છે, એટલે હાલી એક છે નહીં બરાબર, એને આપણે તેડીને લઈ જવી જોશે. તો જુઓ હવે આપણે એને લઈ જવાની છે ઘરે. અમારે જુઓ થોડી થોડી હાલી આવે છે પૂરી. આ ગારો છે ને, ગારામાં પછી હાલી ન હોય કે પડાઈ જાય એના. આગળ હેરખો કેળો હોય તો હાલી આવે. વજન ફૂલે ફૂલ છે, ઘડીક તેડ્યું કે આપણે આખા હાફી ગયા છીએ. હા, હાલ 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 હાલ. તો જય માતાજી મિત્રો, અત્યારે તો આપણે પાર્ટીને ઘરે લઈને પહોંચી ગયા છીએ અને ભેહું તો હજી હાલી આવ્યા છે, પણ આપણે આને આગળ રસ્તામાં લગી ટુ વ્હીલ આવી હતી તો તેમાં આપણે લઈને તેને પહોંચાડી દીધી છે અને ભેહું હવે પાછળ હાલી આવે છે. આપણે જો ઘરે પહોંચાડી દીધી છે પાડીને અને આપણે જો આખા રેડ બેડ કર્યા છે અટાણે. તો હવે ચા પાણી પી અને નાહી ધોઈ નાખીએ અને આપણી પાડી ઘરે પહોંચી ગઈ છે. તો હાલો બધા ચા પાણી પીવા માટે. જય માતાજી બધાને.